નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વાપીના નાયકવાડામાં ટીપી વન સ્કીમ હેઠળ પાસ થયેલ રોડને લઈ સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોએ આ મામલે હાલમાં જ લોકસભા ચૂંટણી પ્રચાર અર્થે આવેલ કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ સમક્ષ રજૂઆત કરી હતી કે આ વિસ્તારમાં ઘરે ઘરે પીવાના પાણીની લાઈન નથી, ગટરની સુવિધા નથી, ચોમાસામાં પાણી ભરાય છે, બાળકો માટે આંગણવાડીની સુવિધા નથી. સ્થાનિક લોકો તેમજ નગરપાલિકા સત્તા પક્ષો પાસેથી વિગત મેળવી આ બાબતે વધુ તજવીજ હાથ ધરવા વિનંતી કરવામાં આવી છે.
અત્યારે વાપી નગરપાલિકાએ ટીપી વન પાસ કરી છે અને ટીપી વનમાં એવું બતાવવામાં આવ્યું છે કે નાયકવાડના અંદર સાત રોડ પાસ થાય છે અને એમાં અમારી જમીન જાતી છે, બરાબર, અને ઘર તૂટતા છે. એ બાબતે અમારે એ વાંધો સખ્ત છે. એ રોડ અમારા ઘર અને અમારી જમીન અમારે નથી આપવી. અમને રોડની જરૂર નથી. ગામમાં એ રોડ છે એ જ રોડ બરાબર છે. અગર જો અમારા ઘર તૂટીને રોડ કાઢશે તો અમે આવનારા સમયમાં આટલા પબ્લિક તો ઓછા છે, હજારની સંખ્યામાં આંદોલન કરવા તૈયાર છે.
બધા બિલ્ડર લોકોના ફાયદાના લીધે પ્લાન બનાવેલો છે લોકોએ, એ અમને મંજૂર નથી. ના ના, પણ એ બીજા રસ્તા તો ગયા જ છે ને,
હવે જે મેઇન રોડ છે ત્યાંથી મોટો કરો.
જે મેઇન રોડ તો છે જ, એ લોકોના બીજા રસ્તા કરો ને, એ અમારા ગામમાંથી જ હા એના માટે કરવાના.
અમારી સમસ્યા એ આપણો પહેલાં તો વિસ્તાર વાપી નાયકવાડ છે, એમાં સમસ્યા બહુ બહુ ઘણી છે. સમસ્યા એ સમસ્યા બહુ ઘણી એટલે જેવું કે ગટર લાઈન નથી, ટાઈમ પર પાણી નથી આવતું, ગામમાં બોર નથી, બે બે દિવસ પાણી નથી આવતું, ગામવાળા પાણી આગે ભરવા જાય છે. એ સરકારી બોર તો બધા બને જ થઈ ગયા અને પાણી આવે છે બે બે દિવસ નથી આવતું. એમાં અમારે બહુ હેરાનગતિ થવું પડે છે. અને રસ્તા રોડ રસ્તા બ્લોક કોઈના ત્યાં છે, કોઈના ત્યાં નથી, એમાં અમને બહુ તકલીફ થાય છે. કેમ કે અડધાના ઘરે બ્લોક લગાવ્યા છે, અડધાના ઘરે નથી લગાવ્યા.
તો હવે અમારું કહેવાનું છે કે અમે અમારે નાયકવાડમાં કોઈ જ નથી. અમારે નાયકવાડમાં આ ઝાડ છે, ઝાડના નીચે છોકરાઓ ભણતા છે. હવે ઝાડના નીચે છોકરાઓ કેટલા વર્ષોથી ભણતા છે. હવે ઝાડના નીચે ભણીને હવે તો થોડા તો બહુ બધા મોટા થઈ ગયા. હવે પાણી નથી આવતું, પાણી નથી આવતું, બહુ બધી સમસ્યા તો ગામમાં બહુ બધી છે, પણ કોઈ હલ કરવા આવતું નથી. બરોબર, જ્યારે ઇલેક્શનનો ટાઈમ હોય એ ટાઈમ પર જ આવતા હોય, પણ એ પછી કોઈ નથી આવતા. આ આદિવાસી સમાજ છે અમારું, તો હવે રોડ જોઈતો છે એ લોકોને, મોટો રોડ. તો સાહેબ હવે રોડ કેવી રીતના અમે આપીએ? અમારે રોડ આપી નહીં શકાય, કેમ કે અમારા જેટલા ઘેર છે એમાંથી તો અડધા તૂટી જાય. અમે રહેવાનું કાં છે હવે તૂટી ગયા તો?
અમે જ્યારે નાયક નાયકવાડમાં ગયા ત્યારે ત્યાં પાણીની સમસ્યા હતી, બહેનોના ત્યાં વરસાદી પાણી ભરાઈ જાય ઘરમાં એની સમસ્યાઓ હતી, આંગણવાડી નથી એટલે આંગણવાડીની સમસ્યા હતી. આમ વાપીના દરેક વિસ્તારમાં યુવાનોની સમસ્યા છે બેરોજગારીની, બહેનોની સમસ્યા છે સુરક્ષાની, તેમજ વિદ્યાર્થીઓની સમસ્યા છે એમના શિક્ષણની.
કે જે અમારા નાયકવાડના જે અમારા ગરીબ ભાઈઓ છે એને અમે પહેલે દિવસથી એન્શ્યોર કર્યા છે કે તમારી એક ઇંચ પણ જગા વાપી નગરપાલિકા લેશે નહીં. રહ્યો રસ્તાનો, તો સાત રસ્તા જતા નથી, ફક્ત ત્રણ રસ્તા જાય છે. ત્રણ રસ્તા જે અત્યારે એ લોકો જે વાંધો ઉઠાવ્યો છે એમાં પણ આ બની બેઠેલા જે આદિવાસી નેતા જે છે એ લોકોએ ફક્ત ને ફક્ત બિચારા અમારા નાયકવાડના અને હળપતિવાસના ગરીબ ભાઈઓને ફક્ત ગેરમાર્ગે દોર્યા છે. ત્રણ રસ્તા જાય છે અને તે બી ત્રણે ત્રણ રસ્તા અમે છ મીટરના મૂક્યા છે. દર બે ઘરે ચાર ઘરે એક સ્ટેન્ડ પોસ્ટ આપેલા છે એમને. એમને પાણીની કોઈ તકલીફ છે નહીં, એમને રસ્તાની કોઈ તકલીફ નથી. હું જ્યારથી હું એ ચૂંટાયો છું ત્યારથી એમને ઘરે ઘરે પેવર બ્લોક ઓગણીસથી વીસ લાખ રૂપિયાના પેવર બ્લોક અમે ઘરે ઘરે નાખીને આપ્યા છે. અને હજુ અમે લોકોએ ઓગણીસથી વીસ લાખ રૂપિયાના પેવર બ્લોક જે નાના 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 ઘરે સુધી બાકી હતા એને પણ અમે લોકોએ અંદર લઈ લીધા છે. ત્યાંથી નાયકવાડમાં જેટલી પણ નાની મોટી સમસ્યા હતી એનું નેવું ટકાથી વધુનું અમે નિરાકરણ લાવી દીધું. જેમ કે પાણીની પીવાની સુવિધા જે નથી એમ કહે છે, અત્યારે પણ અમે લોકોએ પિસ્તાલીસ મિનિટ સુધી પાણી વાપીની આમ જનતાને આપીએ છીએ અને આપવાનો પૂરેપૂરો પ્રયાસ કરીએ છીએ. જો અનંત પટેલ સાહેબ જે છે, જે કોંગ્રેસના ઉમેદવાર, એના પાસે બીજા કોઈ મુદ્દા છે નહીં, વિકાસના મુદ્દા એમના પાસે છે નહીં, અને એના સાથે આપ પાર્ટીના બની બેઠેલા ત્રણ ચાર એના અમારા આદિવાસી નેતા બનવાની જે કોશિશ કરી રહ્યા છે એમને હું ધ્યાન દોરું આજે તમારા માધ્યમથી અનંત પટેલ સાહેબનું બી ધ્યાન દોરીશ અને એ જે બની બેઠેલા આદિવાસી નેતાઓનું બી ધ્યાન દોરીશ કે ફક્ત હું તમને આઠ અને નવની બી હું તમને આ ફિગર આપું ને તો આઠ અને નવ નંબરના વોર્ડમાં નવ નંબરના વોર્ડમાં એકસો પાંત્રીસ આવાસ અમે બનાવીને આપ્યા છે વડાપ્રધાનની યોજના હેઠળ, મોદીજીની યોજના હેઠળ. અને વોર્ડ નંબર આઠમાં નવ્વાણું ઘર અમે લોકોએ નવા બનાવીને આપ્યા છે ફક્ત નાયકવાડમાં અને હળપતિવાસમાં. ઘરે ઘરે શૌચાલય બનાવીને આપ્યા છે. પાણીની સુવિધાની કોઈ તકલીફ નથી. હા, એક જગ્યાએ થોડી ઘણી ગટરની સુવિધાની અમને તકલીફ પડે છે, એ પણ સુવિધાનું ફક્ત કારણ એ જ છે કે કંટુર લેવલ, અમારું જે જીયુડીસીની જે આટલી મોટી યોજના છે એમાં કંટુર લેવલનો પ્રોબ્લેમ આવે છે, એ પણ ટૂંક સમયમાં આ એ સોલ્વ થઈ જશે. આંગણવાડીનો જે ઇસ્યુ છે, આંગણવાડીનો ઇસ્યુ નગરપાલિકાનો ન હોવા છતાં પણ અમે નગરપાલિકાએ બધી જગ્યાએ જ્યાં જ્યાં અમને આંગણવાડી માટે જગ્યા મળી અને જ્યાં જ્યાં અમને લાગ્યું કે આંગણવાડીનો વિકાસ કરવો છે તો નગરપાલિકાએ પોતાના સ્વખર્ચે અમે બધી આંગણવાડીઓનો વિકાસ કર્યો છે. આપ જોઈ શકો, તમે રોહિતવાસમાં જાઓ, તમે ચલામાં જાઓ, અપના ઘરમાં જાઓ, તમે જ્યાં જશો ને ત્યાં આંગણવાડી તમને એક નવા રૂપમાં મળશે. મારા ધ્યાનમાં ત્યાં કોઈ જગ્યા અત્યારે દેખાતી નથી, પણ કોઈ જગ્યા હશે ને અમે મારા આદિવાસી ભાઈઓ સાથે બી હું ચર્ચા કરીશ આજકાલમાં, અને ત્યાં જગ્યાનો ઇસ્યુ હશે તો અમે તાત્કાલિક એનું કંઈ નિવારણ લાવી અને ફર્સ્ટ ક્લાસ આંગણવાડી જે અમે વાપીમાં બનાવી છે એ જ રીતની આંગણવાડી.